એકવીસ વર્ષના ભગવાન શ્રી સહજાનંદ સ્વામીએ સોરઠ પ્રદેશના ફરેણી નામના નાનકડા ગામમાં સ્વમુખે સ્વામિનારાયણ મહામંત્રની ઉદ્ઘોષણા કરેલી જે વ્યક્તિ આ પરમ પવિત્ર સફલા એકાદશીનું વ્રત કરે છે તેને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે જેઓ આમ નથી કરતા તેઓ પૂંછડી અને સિંગડા વગરના પ્રાણીઓ જેવા છે આ સફલા એકાદશી નું મહાત્મય વાંચવા કે સાંભળવાથી વ્યક્તિને રાત સુધી ફળ મળે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ એકાદશી પર ત્રણ શુભ યોગ રચાઈ રહ્યા છે સફલા એકાદશી દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ ત્રેવીસ થી છ અને સત્તર સુધી છે સફલા એકાદશી દિવસે સુકર્મ યોગ સ્વાતિ નક્ષત્ર અને ગુરુવારનો સુંદર સંયોગ રચાઈ રહ્યો છે રાજા પૂછે છે હે પ્રભુ માક્ષર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી નું શું નામ છે તેનો વિધિ કેવો છે અને તે દિવસે કયા દેવનું પૂજન કરવું હે સ્વામી હે કૃષ્ણ આ માક્ષર માસના કૃષ્ણ પક્ષની એકાદશી મને વિસ્તારથી કહો શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના અધિપતિ યુધિષ્ઠિર તમારા પર સ્નેહને લીધે જ હું તમને આ એકાદશી કહું છું હે રાજા એકાદશીના વ્રતથી મને જેવો સંતોષ થાય છે તેવો સંતોષ દક્ષિણાવાળા યજ્ઞોથી પણ થતો નથી માટે હે લોકોના પતિ યુધિષ્ઠિર વિષ્ણુના દિવસ રૂપા એકાદશી સર્વ પ્રયત્ન કરવી માક્ષર માસના કૃષ્ણ પક્ષની વિશે જે એકાદશી આવે છે તેનો વિધિ અને મહાત્મય તમે એકાગ્ર મનથી સાંભળો હે યુધિષ્ઠિર રાજા આખા વર્ષની અંદર જેટલી એકાદશી આવે છે તે સર્વ એકાદશીઓમાં ભેદ રાખવો નહીં તો પણ આ એકાદશીનું કથા મહાત્મય તો નિશ્ચય સાંભળ હવે માક્ષર માસની એકાદશી હું તને કહીશ અને આ લોકના હિત માટે તેનો વિધિ પણ કહીશ

યજ્ઞોમાં જેમ અશ્વમેઘ યજ્ઞ ઉત્તમ છે નદીઓમાં જેમ ગંગા નદી ઉત્તમ છે દેવતાઓમાં જેમ વિષ્ણુ ભગવાન ઉત્તમ છે અને બે પગવાળા લોકોમાં જેમ બ્રાહ્મણો ઉત્તમ છે તેમ સર્વ વ્રતોમાં એકાદશીની તિથિ ઉત્તમ છે હે ભરતકુળમાં શ્રેષ્ઠ રાજા જે લોકો વિષ્ણુના દિવસરૂપ એકાદશીના વ્રતમાં અત્યંત આસક્ત છે તે તો સર્વ રીતે મારે માનવા યોગ્ય છે

વગેરેથી તથા ધૂપ દીપથી દેવના દેવ એવા ઈશ્વરને ક્રમ પ્રમાણે પૂજવા આ સફલા એકાદશીને દિવસે દીપદાન દેવાનું વિશેષપણાથી કહેલું છે માટે તે દિવસે અવશ્ય દીપદાન દેવું તથા રાત્રિના જાગરણ પણ કરવું જે કોઈ માણસ રાત્રિને વિશે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી એકાગ્ર મનથી જાગે છે તેના પુણ્યનું ફળ સાંભળો હે નરોના અધિપતિ યુધિષ્ઠિર આ એકાદશીને દિવસે નેત્રના એક મટકા મારવા જેટલા વખત સુધી જાગરણ કરવાથી જેટલું પુણ્ય થાય છે તેના પુણ્યની બરોબર કોઈ પણ યજ્ઞ નથી તેમ કોઈ તીર્થ પણ નથી તેમ આ જગતમાં કોઈ વ્રત પણ નથી પાંચ હજાર વર્ષો સુધી તપ કરીને જે ફળ મેળવાય છે તે ફળ માત્ર સફલા એકાદશીને દિવસે જાગવાથી જરૂર પ્રાપ્ત થાય છે માહિસ્મત રાજા ચાર પુત્રો હતા તે ચાર પુત્રોમાં સૌથી મોટો મહાપાપી પર સ્ત્રી ગમન કરનારો ઝૂકટુ રમનારો અને વૈશ્ય વિશે પ્રીતિ વાળો હતો તેથી તે પાપીએ સર્વ રીતે પોતાનું દ્રવ્ય ગુમાવ્યું હતું વળી તે ખરાબ વૃત્તિ વાળો હોવાથી નિત્ય દેવતા અને બ્રાહ્મણોને નિંદનારો તથા વૈષ્ણવોની અને વેદોની નિંદા કરવામાં પ્રીતિ વાળો હતો આ રીતે દુષ્ટ કર્મો કરવા લાગ્યો ત્યારે માહિસ્મત રાજાએ પોતાના તે લુંપક નામે પ્રસિદ્ધ પુત્રને રાજ્ય માંથી કાઢી મૂક્યો પિતાએ તથા ભાઈઓ એ કાઢી મૂકે જાણીને રાજાના ભાઈને લીધે સગળા સંબંધીઓએ પણ ત્યાગ કર્યો

ભાગી જવું એ રીતે દિવસ આખો વનમાં ફરવું અને રાતના પિતાના નગરમાં આવીને ચોરી કરવી એ રીતે વિચાર કર્યો એ રીતે ભાગ્યને લીધે ભ્રષ્ટ થયેલો તે લુંપક આગળ કયા પ્રમાણે વિચાર કરી નગરમાંથી નીકળીને ઘાટા વનમાં ગયો ત્યાં જંગલ ની અંદર ચોરી પણ કરતો એ રીતે પાપ કર્મમાં પ્રેરાયેલા તે લુંપકે તેના આખા નગરમાં ચોરી કરી બીજા ઇતર જન્મના પાપ ને લીધે રાજ્ય ભ્રષ્ટ થયેલા તે લુંપકને ચોરી કરતા લોકો એ પકડ્યો ખરો પણ રાજાના ભાઈ ને લીધે પાછો છોડી દીધો વિશે પ્રીતિ વાળા દુષ્ટ લુમ્પક નું રાત્રિ નું રહેવાનું સ્થાન વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ ભગવાનથી માન પામેલું હતું જ્યાં લુંપક રહેતો હતો તે ઠેકાણે ઘણા વર્ષનો એક જીર્ણ પીપળો હતો અને તે વનમાં તે પીપળો દેવપણાને પામ્યો હતો અર્થાત દેવની પેઠે પૂજાતો હતો ત્યાં જ તે પાપ બુદ્ધિવાળો લુંપક રહેતો હતો એ રીતે તે દુષ્ટ કર્મમાં પ્રીતિ રાખનારો અને નિંદિત કર્મ કરનારો તે લુંપક કાળા કર્મને લીધે તે જ સ્થાન કે રહેતો હતો એટલામાં માક્ષર માસના કૃષ્ણ પક્ષની સફલા એકાદશીની આગલા દિવસની રાત્રિએ એટલે કે દસમ રાત્રિ વસ્ત્ર રહિત હોવાથી ઠંડીને લીધે પીડા પામેલો તે લુંપક ચેષ્ટા રહિત થયો ટાળને લીધે ઠંડીથી પીડા તો એવો લુમપક પીપળાની પાસે ગયો પણ તેને નિદ્રા આવી નહીં તેથી દુખી થઈને મરવા જેવો થઈ ગયો એ પ્રમાણે રાતના ઠંડીને લીધે દાંતથી દાંતને કચડતા તે લોંપકની રાત્રી પણ વીતી ગઈ અને સૂર્યનારાયણનો ઉદય થઈને તાપ પડવા લાગ્યો તો પણ તે લોંપકને ભાન આવ્યું નહીં હે પૃથ્વીના પતિ યુધિષ્ઠિર રાજા સફલા એકાદશી ને દિવસે તાડને લીધે શરીર ભાન ભૂલી ગયેલા લોંપક ને દિવસના બાર વાગે તો ભાન આવ્યું

જેઓ પોતાના રહેવાના સ્થાનકે આવ્યો તેઓમાં સૂર્યદેવ અસ્ત પામ્યા તેથી અતિ દુઃખોને સહન કરતો હે તાત હવે મારું શું થશે એમ વિલાપ કરવા લાગ્યો અને જંગલમાંથી વીણી આણેલા સર્વ ફળોને પીપળાના ઝાડના મૂળ પાસે નિવેદન કરીને બોલ્યો કે આ ફળોથી હરિ ભગવાન પ્રસન્ન થાઓ એમ કહેતો પીપળાના મૂળની પાસે બેસી ગયો નિદ્રા પણ આવી નહીં તેથી હે પાપ રહિત રાજા ભગવાન વિષ્ણુએ સફલાને દિવસે જાગરણ માની લીધું તથા ફળોથી પૂજન પણ માની લીધું આ રીતે લુંપક થી અકસ્માતે જે ઉત્તમ વ્રત થયું તે વ્રત ના પ્રતાપ તે લુંપક ને શત્રુ રહિત ઉત્તમ રાજ્ય મળ્યું હે યુધિષ્ઠિર રાજા એ વ્રત કરવાને લીધે પુણ્ય રૂપી કોટાના ફૂટવાથી જે રીતે લુંપક ને રાજ્ય મળ્યું તે કહું છું તે સાંભળો

હવે તું તારા પિતાની પાસે જઈ શત્રુ રહિત રાજ્ય ને ભોગવ એ રીતે આકાશવાણીના ના કયા પછી તે લુંપક બહુ સારું આટલા અક્ષર બોલ્યો તેટલામાં તે દેવતાએ રૂપને પ્રાપ્ત થયો એ રીતે દેવતાએ રૂપને ધારણ કરનારા તે લુંપકની પર વૈષ્ણવના સરખી કૃષ્ણ ભગવાનની વિશે બુદ્ધિ થઈ એ રીતે વિષ્ણુ પરાયણ બુદ્ધિવાળો તથા સુંદર વસ્ત્ર પહેરેલો તે લુંપક પોતાના પિતાને પગે લાગીને ઘરમાં આવીને ઊભો રહ્યો એ રીતે દેહધારી ભક્ત લુંપકને માહિષ્મત રાજાએ શત્રુ રહિત રાજ્ય સોંપ્યું અને તે લુમ્પકે ઘણા વર્ષો સુધી તે રાજ્ય કર્યું

બપોરે બાર ને તેતાલીસ કલાકે પૂરી થશે ઉદ્યા તિથિના આધારે આ વર્ષની છેલ્લી એકાદશી એટલે કે સફલા એકાદશી છવીસમી ડિસેમ્બર અને ગુરુવારે ઉજવવામાં આવશે આ વખતે સફલા એકાદશી પર ત્રણ શુભ સંયોગો બની રહ્યા છે સફલા એકાદશી દિવસે ગુરુવાર છે જે ભગવાન વિષ્ણુ ની પૂજા માટે સમર્પિત છે આવી સ્થિતિમાં એકાદશી વ્રત પણ હોવાથી તે દિવસનું મહત્વ વધી જાય છે આ ઉપરાંત સફલા એકાદશીને દિવસે સવારથી રાત્રે દસ ને બેતાલીસ સુધી સુકર્મા યોગ ચાલુ રહેશે ત્યારબાદ ધ્રુતિ યોગ બનશે જે બીજા દિવસે પારણા સમયે પણ રહેશે વ્રતના દિવસે સ્વાતિ નક્ષત્ર સવારથી સાંજના છ અને નવ સુધી છે ત્યારબાદ વિશાખા નક્ષત્ર છે તમારે શુક્રમા યોગમાં સફલા એકાદશી વ્રતની પૂજા કરવી જોઈએ તે દિવસે શુભ સમય સવારે સાત ને થી આઠ ને ત્રીસ સુધીનો છે તે દિવસે સૂર્યોદય સવારે સાત બાર કલાકે થશે સફલા એકાદશી વ્રતના પારણા શુક્રવાર સત્યાવીસ ડિસેમ્બરના રોજ સવારે સાત બાર થી નવ અને સોળ વચ્ચે કરી નાખવામાં આવશે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે સફલા એકાદશીના દિવસે વ્રત કરો અને વિધિ પ્રમાણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરો તેમજ આ દિવસે તમારી ક્ષમતા મુજબ કોઈ ગરીબને દાન કરો અને સાંજે પૂજા સ્થાન પર ઘીનો ચાર મુખી દીવો પ્રગટાવો આમ કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓમાંથી છુટકારો મળી શકે છે જો તમને કાર્યક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હોય અથવા ઘણા પ્રયત્નો છતાં નોકરી ન મળી રહી હોય તો સફલા એકાદશીને દિવસે તમારા જમણા હાથમાં પાણી અને પીળા ફૂલ લઈને શ્રી હરિની પ્રાર્થના કરો ત્યારબાદ ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને નારાયણ કવચનો પાઠ કરો સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરવા માટે સફલા એકાદશીને દિવસે ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવો એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ પ્રિય છે તેથી તુલસીના છોડને લગાવવાથી અને તેની સેવા કરવાથી શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે સફલા એકાદશી દિવસે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ગોળ અને ચણાની દાળ અર્પિત કરો પીળા વસ્ત્રો પણ ચડાવો એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે આ ઉપરાંત તમારી કુંડળીમાં ગોરુની સ્થિતિ પણ મજબૂત બનશે આપને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો બીજા ભક્તોને આ વિડીયો શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાયકન જરૂર દબાવજો